અમડનગરના વેપારી એસોસિએશન દ્વારા વિવિધ મુદ્દે અમડનગર પલીકાના સત્તાધીશોને આવેદનપત્ર પાઠવ્યું છે. અમડનગરમાં એક તરફ ચાંદીપુરા વાયરસની ડેસર સતાવી રહી છે તો બીજી તરફ અમડનગર પલીકાના સફાઈ કામદારો હડતાલ ઉપર છે. અમડનગર પલીકાના સફાઈ કામદારો છેલ્લા કેટલાક દિવસથી તેમની માંગણીઓને લઈને ધરણા ઉપર ઉતર્યા છે જેને લઈને સમગ્ર અમડ પંથકમાં રોગચારો ફેલાવવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે તંત્ર પણ તેમની લાગણી અને માંગણીઓ

અમે નગરપાલિકાની અંદર પ્રમુખશ્રીને મળવા માટે આવેલા હતા પરંતુ પ્રમુખશ્રી તથા એ આવેલા નથી આપણે ચીફ ઓફિસર ની મુલાકાત થયેલી નથી સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી ને અમે અમારું આવેદન પત્ર એસોસિએશન દ્વારા આપેલું છે એમાં ગામના ત્રણ પ્રશ્નો છે બધા સફાઈ કામદારો નો પ્રશ્ન બહુ મોટો છે બીજું સફાઈ ગંદકીના રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે એના માટે બી અમે સેનેટરી ઇન્સ્પેક્ટર ને રજૂઆત કરેલી છે તથા ટાવર ના રિનોવેશન માટે જે ગામનું જે મોભ કહેવાય આપણા આમોદ બજારનું નાક કહેવાય એનું કોઈ રિનોવેશન થતું નથી આના શોપિંગ સેન્ટર જે છે એનું ત્રણ વર્ષથી તૈયાર થયેલું છે પણ શોપિંગ સેન્ટર બી કાર્યરત આ લોકો કરતા નથી એના માટે અને સીસીટીવી કેમેરા જે મેન ચાર રસ્તા પર છે જે પ્રવેશ દ્વાર છે ત્યાં સીસીટીવી કેમેરા મૂકવા માટે બી આ લોકો સરકાર સહાય આપે છે તો આ લોકો એનો લાભ લઈને સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ નવા વર્ષના બેડા માટે જે આ લોકોએ કર્યું તેનું અમને એ આવવું જોઈએ અને એના માટે ઘટતું કરવું જોઈએ વેરા માટે બહુ વધુ પડતો વેરો ના રાખવો જોઈએ તો જેથી પબ્લિક ને તકલીફ થાય એના માટે તમારી શું રજૂઆત અમારી રજૂઆત એવી કે થોડો વ્યવહારિક વેરા વધારી શકે છે આપવી પડશે બધી જે ગામ લોકોને સુવિધા નથી મળતી એ સુવિધા માટે તમારે કાર્યરત તમારે પાલિકા પ્રમુખને છે હોદ્દેદારો છે જે બી કારોબારી સભ્ય છે એ લોકોએ કાળજી રાખવી પડશે બીજું શું